કેમ છો ફૂડી ફેમિલી, મજામાં? ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને આજે આ ભીડ જોઈને તમને ખબર પડી ગઈ છે આપણે કઈ જગ્યાએ આવ્યા છે. તો મિત્રો, આજે આપણે ટ્રાય કરવાના છે જામકંડોરણાના ફેમસ ગોલા, એટલે કે તકદીર ગોલા. તો મિત્રો, અહીંના જે ગોલા છે તે છે સ્ટીકવાળા ગોલા. તો મિત્રો, આજે આપણે ઓર્ડર આપી દીધો છે, સ્ટીકવાળા ગોલા એના ટ્રાય કરવાના છે. અને મયુરભાઈ જો ગોલા બનાવવા માંડ્યા છે અને જે એના ફેમસ ગોલા છે એટલે કે રાજભોગ અને કાચી કેરી. તો મિત્રો, આપણે આજે ઓર્ડર આપ્યો છે કાચી કેરીનો. તો મિત્રો, આપણો એક ગોલો તૈયાર થઈ ગયો છે કાચી કેરી, જે આજે આપણે ટ્રાય કરવાના છે સ્ટીકવાળો ગોલો. ત્યાર પછી તેમનો બીજો આપણે ગોલો ટ્રાય કરવાનો છે, તે છે રેગ્યુલર ગોલો, જેમાં આપણે મિક્સ ટ્રાય કરવાનો છે. તો મિત્રો, આ ગોલા જોઈને તમને ખબર પડી ગઈ છે કે એટલા અહીંયા કેવડી ભીડ થાય છે. તો મિત્રો, જો તમે તકદીરના ગોલા ખાધા હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો અને તમે રહી ત્યાં કોઈ ગોલા વખાણાતા હોય તો તેની પણ તમે કમેન્ટ કરજો. તો મિત્રો, જોઈ લેજો હવે જે પ્રમાણે ચોકલેટનો વરસાદ થાય છે, આ જોતાં તમને મોઢામાં પાણી આવી જ ગયું હોય છે. અને અત્યારે ઉનાળાની સિઝન છે એટલે ગોલા જોઈને તો ખૂબ જ મજા આવી જાય. તો મિત્રો, જોઈ લેજો હવે આપણો ગોલો ઓલરેડી તૈયાર થઈ ગયો છે અને આપણે તે ટ્રાય કરવાના છે કેવો છે ગોલો. તો મિત્રો, જોઈ લેજો હવે આપણો ગોલો આવી ગયો છે અને અમે ત્રણ મિત્રો આવ્યા હતા. તો એટલી વારમાં જો કૂતરાભાઈ પણ આવી ગયા છે અને તે પણ વખાણ કરતા હતા કે તકદીરના ગોલા એટલે એક નંબર. તો મિત્રો, લોકેશનની વાત કરવામાં આવે તો છાત્રાલયની એક્ઝેક્ટ સામે આ ભાઈ તમને મળી રહેશે તકદીર ગોલા. તો મિત્રો, લાઇક કરવાનું ભૂલ.